આપણે બધા જાણીએ છીએ કે એક જનવરીના રોજે નોટિફિકેશનથી નવસારી નગરપાલિકા જે હતી, નવસારી વિજલપુર નગરપાલિકા, નવસારી મહાનગરપાલિકા તરીકે ઘોષિત થઈ છે. અત્યારે જે છે અર્બન ડેવલપમેન્ટ ડિપાર્ટમેન્ટે નોટિફિકેશન જાહેર કર્યો છે. એનામાં જાહેર કર્યો છે કે જે નવસારી મહાનગરપાલિકાનો એરિયો રહેશે, આમાં કેટલા વોર્ડ રહેશે, કેટલા જે છે સીટ રહેશે અને આ સીટમાં કેવી રીતનું રિઝર્વેશન રહેશે. ટોટલ જે છે અત્યારે ચાર ગ્રામ પંચાયત ભેગી થઈને જે નવસારી મહાનગરપાલિકાનો એરિયો જે બન્યો છે, આમાં નવા ટોટલ થર્ટીન જે તેર વોર્ડ રહેશે. તેર વોર્ડમાં જે છે ફિફ્ટી ટુ સીટ રહેશે. આ ફિફ્ટી ટુ સીટમાં જે છે આપણે શેડ્યુલ કાસ્ટ માટે જે છે ત્રણ રિઝર્વ રાખવામાં આવી છે. આ ત્રણ પૈકી એક જે છે મહિલા માટે રિઝર્વ રહેશે. એવી જ રીતે શેડ્યુલ ટ્રાઇબ માટે જે છે આઠ સીટનું રિઝર્વેશન રાખ્યો છે. આઠ પૈકી ચાર જે સીટ છે મહિલા માટે રિઝર્વ રાખવામાં આવશે. ઓબીસી અધર બેકવર્ડ ક્લાસ માટે જે છે ચૌદ સીટ રિઝર્વ કરવામાં આવી છે અને આમાં ચૌદ પૈકી સાત જે છે મહિલાઓ માટે અનામત રાખવામાં આવ્યો છે. એમ ટોટલ એસસી, એસટી અને ઓબીસીની ટ્વેન્ટી ફાઇવ સીટ છે, જે પૈકી બાર સીટ જે છે મહિલાઓ માટે રિઝર્વ રાખવામાં આવી છે. બાકીની જે સત્યાવીસ સીટ છે જે જનરલમાં છે, ઓપન કેટેગરીમાં, આમાં જે છે સત્યાવીસ પૈકી ચૌદ સીટ જે છે મહિલાઓ માટે અનામત રાખવામાં આવી છે. એમ ટોટલ ફિફ્ટી ટુ સીટ પૈકી જે છે ટ્વેન્ટી સિક્સ સીટ જે છે મહિલાઓ માટે અનામત રાખવામાં આવી છે.
એક વોર્ડમાં કેટલા વોટર્સ હશે?
અત્યારે વોર્ડ સીમાંકન જે છે અત્યારે બાકી છે અને ફાઇનલ જે છે વોટર નો બાયફર્કેશન અને સીમાંકન બાકી છે, પણ અંદાજિત તેર સીટ છે. આ મુજબ લગભગ ત્રીસથી પેંત્રીસ હજારની વચ્ચે જે છે અંદાજિત વોટર આમાં રહી શકે છે.